તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ઉમેદ છે બધા મજામાં જ હશે. અને વાડીએ જવાના છે મારા પપ્પા ગઢામાં અને એક તેજલ, અમે ત્રણ જણા જવાના છે. તો ગાય ગામાં જઈ વાડીએ અને હરેશભાઈ ને એ હોતન આવવાના છે. એ આવશે તો ઓર મજા આવશે, કારણ કે વિડીયોમાં બહુ મસ્તીનું બધું આવશે, રાઈટ? એટલે આ સોલોશીપ તો ગમે એને ખવડાવવાની છે, આ ગમે એ થાય મહેમાનને જ ખવડાવવાની છે. હાલો ગાય ગામાં જઈ વાડીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે વાડીએ પૂગી ગયા છે. આમ જુઓ તમારો નજારો તો જુઓ તમે ઉપરનો. ને હું વ્લોગ બનાવું તો હર્ષ પાછો સામું જોવે, પાછો ફરી જવા હે ને જો ગઢામાં આની આયલા જાય છે. તો મિત્રો અત્યારે આપણે વાડીએ પૂગી ગયા છીએ. તો મઠ તમને બતાવ્યો નથી, આમ તમને બતાવી આગળ સિનેમેટિકમાં તમને બતાવી. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે બધા જ ત્રિફળ ઝાઝા વધારવાના હતા એ વધારી લીધા છે. આપણે મઢે વધારી લીધા છે 2 થી 3, એક આપણે અહીંયા વધારી લીધું છે. એટલે હવે બધું આમ બધું સણતરનું જે કામ છે ને એટલે ભીડવાનો છે. હા, તો એ આગળ શરૂ થાય એટલે એના સિનેમેટિક જોરદાર જોરદાર તમને હું બતાવી. અને હરેશભાઈ આવી જાય. આવો આવો હરેશભાઈ, સારું ને?
એકદમ મજા.
બીજું કઈ હોય તો નવીનમાં બોલો.
બીજું છે એક ઝોલો શીપ.
તમારે ખાવાનું છે?
હા,
હા, જો એક તો ખાધી હતી, ભી પડી ગઈ હતી.
કોઈને ખવડાવતા નહીં હો, બિચારાને વારો પડી જાય.
હાલો હરેશભાઈ, હવે સિનેમેટિક લેવાનું છે જોરદાર હો આપણે.
કાંઈ ઘટે નહીં એવા.
તો ફેમિલી એમાં એવું છે, અત્યારે હું બહાર વી આવું છું. અત્યારે ઓલું ઘર મશીન છે ને એ શરૂ થઈ ગયું રેડી. અત્યારે અહીંયા મઠ બને અહીંયા એ ઘર મશીન શરૂ થઈ ગયું એટલે હું બોલે ને કઈ અવાજ આવે નહીં. જાતે લઈને જા, કાગળ લઈને જવાનું કીધું. તો એ કાંઈ કે એ આગળ હું તમને સિનેમા, હાલો સિનેમેટિક બતાવી જ દઉં કેમ છે કેમ નહીં, તમે જોવો અને સારું લાગે તો લાઈક તો કરવાનું ભૂલતા જ નહીં. ફેમિલી અત્યારે અહીંયા આપણું કામકાજ શરૂ થઈ ગયું છે. એટલે ભીડવાનું બધી આખામાં એમ તો કરવાનું છે. એ બધું થઈ જાય પછી તમને મળીએ અને બાકી ઘેરે કાંઈક બીજું કાંઈક હોય તો તમને બતાવી. બાકી સિનેમેટિક તો તમે જોયા જ હશે, કાંઈ ઘટે આવા નથી. હાલો હેઠા ઉતરી જાય અહીંયા પછી ભીડ થાય છે બહુ ઝાઝી. આમાં જો આ બધું આ પાછું આપણે નડીએ ખોટું, એને કરતા આપણે હેઠે વૈયા જાય. તો અત્યારે સાપ એવા બેસી ગયા છે અમે બે ભાઈ, કીધું ચા તો પીવી જોઈએ. અત્યારે આમે બપોર થઈ ગયા. હવે પાછો એક કોમેડી વિડીયો બનાવવાનો છે, એમાં આપણે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ નવું બનાવ્યું છે એટલે એમાં તમે ફોલો કરી લેજો. એમાં હવે નવા નવા સારા મસ્તીના જોરદાર વિડીયો હવે તો એમાં આવવાના છે. કીધું અહીંયા કામ શરૂ છે. ચાલો કાંઈક આપણે એક કોમેડી વિડીયો બનાવી જોરદાર, અને એ વિડીયો એવો આવવાનો છે ને તમે વાત કરો, પહેલો જ વિડીયો જોરદાર નાખવાનો છે. એટલે જેને તમે ફોલો કરી રાખો એટલે તમને ખબર પડી જાય જ્યારે વિડીયો આવે ત્યારે. તો મિત્રો અત્યારે બપોરનું ટાણું થઈ ગયું છે એટલે બધાને બપોરા કરવાના છે. બપોરા કરવા માટે થોડાક આપણે લાડવા ગાંઠિયા લઈ આવી. તો હું જાય છી, હું ને હરેશભાઈ ગાડી તો લેતા આવો.
ગાડી લઈ જાવ.
હા, ગાડી કઈ હાલીને થોડું જવાય.
એ શું કહેવાનું હતું?
એ જ કહેવાનું હતો. હા, તું ક્યાં જાશો પણ? હે નહીં, હાલ તું નીકળ, તારે નથી આવવાનું. હવે અમે બે જીન ગાય અમે લાડવા અને ગાંઠિયા લઈ આવી, પછી કોમેડી વિડીયો બનાવી. અમે એમાં એવું છું, અમે કોમેડી વિડીયો બનાવવા જતા હતા ને, હા, ગાંઠિયા ને લાડવા ને મારું પાસે હાથ કર્યો, લઈ આવો ગાય ગામમાં એ કે. તો અમે કીધું વાંધો નહીં, તો એ કરીએ પેલા, પછી આપણે વિડીયો બનાવી. તો ગાય ગામમાં લઈ આવી, પછી પાછા લઈને પાછા આવીને પછી પાછા આપણે વિડીયો બનાવી. આપણે આયા બુસ આવી ગઈ છે, કેમ પણ ગાડી કઈ ઘટે. ફેમિલી, જેવા આપણે લઈને બહાર નીકળીને ગાડી, એવો જ વરસાદ આવે. જુઓ તમે, બળતરાના તો પાર નહીં, લેવા જવું છે ગાય ગામાં, ઉતાવળ છે ફૂલે ફૂલ, પણ કરવું હું હજી બહાર નીકળે તો વરસાદ આવ્યો પડ્યો અને પછી પાછો વરસાદ વયો ગયો, પાછા અમે જવા મળ્યા ને પાછો સાટ આવવા મળ્યા, પછી શું કરવું?
એમાં એવું છે કે એમ લુચ્ચો વરસાદ, જયારે કામ કરવાનું થાય ને તે જ વરસાદ આવે, ભણવા જવાનું થાય તે વરસાદ આવે. પછી સાહેબ ને કહીને તો સાહેબ કે પલળતું પલળતું હોય હોય.
મિત્રો, અત્યારે વરસાદ આવતો હતો એ તો મોટી ગાડી લઈને જવાનું નક્કી કર્યું, કારણ કે વરસાદના પલ્લી જાય પાછા બીજા કપડાય નથી. એટલે હું હરેશભાઈ ને જયદીપ ને આવું તો જયદીપ ને જીતાભાઈ ને આવું, જીતાભાઈ જઈને જીન ગાયગામાં લઈને વહી આવી. અત્યારે લાડવા ને ગાંઠિયા લઈ લીધા છે. અત્યારે તો અહીંયા ટાંકે મૂકી છે વાહે, અત્યારે ગાંઠિયા ને એની હેઠે લાડવા. હવે એ ગાયગામાં લઈને જઈ આપણે વાડીએ ને પછી વાડીએ નાસ્તો કરી લઈએ. નાસ્તો હું બપોરા કા. અને અમારા સિલેક્ટ ડીડે છે એટલે તમને બધાને વતન આમંત્રણ છે, તમે બધા વતન જમવા આવો, લાડવા ને ગાંઠિયા ખાવા આવો.
પણ તમે એમ કરજો, આવતા નહીં ખોટા, તમે પૂછો ને તો પૂરું થઈ જાય. શું કેવું જીતા?
વધવા નહીં દે કે આ લોકો કઈ વધવા નહીં દે, તમે આવજો ત્યાં પૂરું કરી દે બધું.
બધા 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 ખાઈ જાય એમ.
હા, બધું કઈ પૂરું કરી દે.
ખોટા આવતા નહીં, પણ આ તો ખાલી આમંત્રણ આપી દઈએ.
આમંત્રણ તો દેવું પડે ને, નકર પછી એને એમ થાય કે એમ તો કીધું નહીં, અમારા સબસ્ક્રાઈબરો છે તમે જોઈ તો. હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો?
હા.
મજામાં? તો આજ બીજો દિવસ છે. કાલ કામમાં ને કામમાં હું કાંઈ શૂટ ન કરી શકો, પછી લાવ્યો ને પછી બહુ ઝાઝું કામ વધી ગયું, એટલે કાંઈ પછી ટાઈમ જ ન મળ્યો વિડીયો શૂટ કરવાનો, વ્લોગ બનાવવાનો. એટલે આ પછી બધું કામ પતી ગયું હા, પછી હુઈ ગયા, થાકી જતા. એટલે પછી આજ છે બીજો દિવસ, એટલે આજ હું વ્લોગ એન્ડ કરું છું. અને એમાંથી કાલ વ્લોગ પાછો બનાવતો બનાવતો પછી જરીક ટાઈમ મળ્યો, કોમેડી વિડીયો બનાવ્યો, નવી ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી, બધું નવે નવું વસ્તુ બનાવી. ફોલો કરવાનું ભૂલતા નહીં, ડિસ્ક્રિપ્શનમાં બધી લિંક તમને મળી જશે અને તમે જલ્દી નવી આઈડીને ફોલો કરો, કારણ કે નવા નવા કોમેડી વિડીયો એમાં જ આવવાના છે. અને કોમેડી એવા વિડીયો બનાવે, એવા વિડીયો બનાવવાની કે વાત કરો માં, એવા બનાવવાના છે અને બનાવ્યા હોત. એટલે તમે જીન ડાયરેક્ટ એને ફોલો કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાકી મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય માતાજી.